બનાસકાંઠામાં ખાખી વર્દીને લગાડ્યો દાગ. બનાસકાંઠા થરાદના જાંબાજ અધિકારીઓને બદનામ કરતી ઇન્સ્ટાગ્રામ આઈડી ધારક કોણ? જાંબાજ અધિકારીઓને બદનામ કરતી ઇન્સ્ટાગ્રામ આઈડી વિરુદ્ધ એફઆઈઆર. થરાદ પોલીસના અધિકારીઓને બદનામ કરતી જીનલ આહિર નામની ઇન્સ્ટાગ્રામ આઈડી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ આઈડી દ્વારા પોલીસ વિભાગની છબી દૂષિત કરવામાં આવી રહી હતી એવા આક્ષેપો સામે આવ્યા છે. થરાદના ડીવાયએસપી એસ.એમ. વર્તોરિયા અને પીએસઆઈ સીપી ચૌધરી ફરિયાદી બની એફઆઈઆર નોંધાવી છે. હાલમાં પીઆઈ આર.આર. રાઠવા દ્વારા આ મામલે તપાસ ચાલી રહી છે. જો કે હજુ સુધી આ આઈડી ધારક પોલીસની પકડથી બહાર છે. જ્યારે તેને ઝડપી લેવામાં આવશે ત્યારે અધિકારીઓને બદનામ કરવાનું કારણ શું હતું અને તેમાં કોઈ અન્ય વ્યક્તિ સંડોવાય છે કે નહીં તે અંગે પણ તપાસ ચાલુ છે. આ મુદ્દે થરાદના ડીવાયએસપી એસ.એમ. વાર્તોરિયા શું કહે છે, આવો સાંભળીએ. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News, Tharad.
અમે થરાદ પોલીસ સ્ટેશનમાં અમારા મતલબ પોલીસ ખાતાનું ખૂબ ખરાબ મતલબ ઇન્સ્ટાગ્રામ ઉપર કોઈ લખતો હતા, એના અનુસંધાને બિલકુલ મતલબ અસત્ય વાત અને લખતા હતા અને પોલીસની ઇમેજ ખરડાય તેવી પરિસ્થિતિ હતી. એટલે આવા હિસાબે થઈને થરાદ પોલીસ સ્ટેશનમાં કુલ બે ગુનાઓ એના વિરુદ્ધ રજીસ્ટર થયેલા છે. ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉપર આહિરણી જનરલ 007 કરીને એકાઉન્ટ છે, એના ઉપર એણે આવી પોસ્ટ કરેલી છે, જે ખરેખર મતલબ અમારા બદનક્ષી થતી હતી પોલીસ ડિપાર્ટમેન્ટની. એટલે અમે એના વિરુદ્ધ જાતેથી ફરિયાદ આપેલી છે. તેમજ અમારા થરાદ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર સીપી ચૌધરી છે, એમણે પણ ફરિયાદ નોંધાવેલી છે. બંને ગુનાઓની ફરિયાદની તપાસ હાલ થરાદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાઠવા ચલાવી રહ્યા છે અને આગળ પણ હજી જોઈએ છે કે ભાઈ કોણ એકાઉન્ટ હેન્ડલ કરે છે, એના વિરુદ્ધ કાયદેસર પગલાં લેવામાં આવશે.